અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. રંગલીલામૃતમાં આપણે ઉપોદઘાત અને શ્રી ધીરુભાઈ જોશીનું કાવ્ય તથા આપણે એ ઉપોદઘાતના તમામ દોહરાને વિવરણાત્મક રીતે સાંભળ્યા. હવે આપણે રંગલીલામૃત પહેલાં શ્રી વિશ્વનાથ રંગઅવધૂત, જેમણે આ ગ્રંથ પૂરો થયા પછી વાંચ્યો અને વાંચ્યા પછી જે શુભ આશીષ આપ્યા, એ આશીર્વાદના થોડાક શબ્દો જે છે એ સાથે એમની ભાવના એમણે જે આપણને આપી છે એ સાથે રંગલીલામૃતના શરૂઆતના બે ચાર દોહરા આપણે સાંભળીશું. શ્રી રંગલીલામૃત ગ્રંથની પૂર્ણતા બાદ શ્રી રંગાવધૂતના ઘણા ભક્તો દ્વારા રચનાને ધ્યાનમાં લેવાઈ. તેમાં શ્રી વિશ્વનાથ અવધૂત, શ્રી ગુરુદેવ આશ્રમ, રામનગર, સુરતના, જેમણે બાપજીની લીલાઓનું આ સુંદર વર્ણનાત્મક ગ્રંથ એને આશીર્વાદ આપ્યા. તેમને આ આત્મિક સ્વજન તરીકેનો શબ્દ વાપર્યો. શ્રી ગોવિંદભાઈ ઉપાધ્યાયને આત્મિક સ્વજન તરીકે એમણે સ્વીકાર્યા અને તેમને આશીષ આપી, આશીર્વાદ આપી અને પોતાના આત્મિક સ્વજન ગણાવી તેમણે અંદર શું લખ્યું છે એની વાત કરી. એમણે કહ્યું કે ધર્મનો મહિમા સમજાવતો આ ગ્રંથ લખવા બદલ મારા આત્મિક સ્વજનને ધન્યવાદ. ધન્યવાદ આપી અને ધર્મમાં તેમને રત રહેવા માટેના આશીર્વાદ પાઠવ્યા. તેમણે શુભ સંદેશ પાઠવ્યો. તેમણે લખ્યું છે કે બાપજીના અસંખ્ય પ્રસંગો તેમજ દત્ત પુરાણનો ઉલ્લેખ રોચક શૈલીમાં બાપજીના વર્ણનો તથા બાપજીની રચનાઓના પણ વર્ણન, આમાં બાપજીએ લખેલી જે લીલાઓ છે એમનું વર્ણન પણ ઉલ્લેખમાં લેવામાં આવ્યું છે. બાપજીના દત્ત મહિમાનું અમૂલ્ય ગાન આમાં જોવા મળે છે. ગુરુલીલામૃત પંથ ભૂલેલાને માર્ગ બતાવે છે તેમ તેમણે કહ્યું છે. અને વક્તા શ્રોતા ગુરુ લીલામૃતનું પારાયણ કરી તરી જાય છે તેમ તેમણે કહ્યું છે. તે રીતે બાપજીના પ્રસંગોને લીલાનું વર્ણન તેમના સાનિધ્યમાં થઈ છે. આપશ્રીએ બાપજીની અસીમ કૃપા પ્રાપ્ત છે એમ ગોવિંદભાઈ ઉપાધ્યાયને એમણે કહ્યું કે બાપજીની અસીમ કૃપા આપના ઉપર છે અને આપણે એમના લીલાઓનું, અનેક અસંખ્ય લીલાઓનું વર્ણન આ ગ્રંથમાં કર્યું છે. તો ગુરુલીલામૃતની જેમ જ આ રંગલીલામૃત પણ યાવત ચંદ્ર દિવાકરો બની રહેશે. નર્મદા તટ પરના નારેશ્વરની ભૂમિ ભક્ત હૃદયના પ્રાણ પૂરી રહી છે. ત્યાંથી જ્ઞાનની જ્વાળાનો ઉદ્ગમ થઈ રહ્યો છે અને જ્ઞાનની ધારાનો ઉદ્ગમ જે થઈ રહ્યો છે તે નારેશ્વરમાં જઈ જેણે પણ નર્મદામાં સ્નાન કર્યું છે તે એનો અનુભવ કરી ચૂક્યા છે. તે લોકો ધન્ય છે જે નારેશ્વરમાં જઈ અને નર્મદામાં તેમણે સ્નાન કર્યું છે. તો આ ગ્રંથમાં લેખકે ભક્તિનો મહિમા, ભક્તિ કેવી રીતે કરવી, ભક્તિ કોને કહેવી, એને ઓતપ્રોત કર્યું છે. ભક્તિમાં ઓતપ્રોત થવું કેવી રીતે એ બધું લખાણ લેખકે વિસ્તારપૂર્વક વર્ણવ્યું છે. તો સંત ચરણોમાં તીર્થ છે અને શાશ્વત શાંતિ છે. તેથી કહ્યું છે કે સાધુનામ દર્શનમ પુણ્યમ તીર્થભૂતાહી સાધના. આ મહિમા લેખકે આ ગ્રંથની અંદર સાધ્યો છે કે સાધુએ હરતા ફરતા તીર્થ છે, એમણે કેવી લીલાઓ કરી એ વર્ણવી અને ભક્તના હૃદયમાં દ્રઢ શ્રદ્ધા ઉત્પન્ન થાય એ રીતનું વર્ણન, ભક્તિમાં ઓતપ્રોત થાય એ રીતનું વર્ણન આ ગ્રંથમાં એમણે કર્યું છે. તો અસંખ્ય ભક્તોના પ્રસંગ અને દત્તબાવની બધાના દુઃખ હરે છે, એમાં સાથે ભક્તિરસ એમણે રેડ્યો છે. જે કંઈ વર્ણન દત્તબાવનીથી થતા દુઃખ દૂરનું એમણે કર્યું છે, એમાં સંપૂર્ણ ભક્તિરસ ટપકે છે એવું એમનું કહેવું છે. બાપજીના પ્રત્યેનો સ્નેહ જે ત્યાં સમાધિમાં લીન થઈ અને નારેશ્વરમાં જે જે લોકોએ અનુભવ કર્યો, ખુદ બાપજીએ જે અનુભવ કર્યો, એ અનુભૂતિથી ભક્તોના પણ હૃદયને શાંતિ આપી શક્યા અને તેવા પ્રસંગોનું પાન, રસપાન અદ્ભુત રીતે સુંદર વર્ણનથી એમણે આમાં આલેખ્યું છે, જેથી ભક્તો જીવનમુક્ત બની જાય. જે રીતે ગુરુ લીલામૃતમાં બાપજીએ વર્ણન દત્તભક્તિના મહિમાનું કર્યું છે, જે સાંભળતા દત્તભક્તિમાં ભક્તો લીન થઈ જાય, ઓતપ્રોત થઈ જાય અને એ ભક્તિથી પોતાના જીવનમાં ઘણો બધો બદલાવ લાવી શકે, પોતાના આ જીવનને તો તારી જ શકે, પણ આવનારા બીજા જન્મમાં પણ દત્તભક્તિ પ્રાપ્ત થઈ શકે અથવા તો મુક્તિ પ્રાપ્ત થઈ શકે, એટલી ભક્તિ દ્રઢ થઈ શકે એવું એમણે ગુરુ લીલામૃતનું દત્ત ભક્તિનું વર્ણન કર્યું છે. એ જ રીતે બાપજીનું પણ રંગલીલામૃતમાં શ્રી ગોવિંદભાઈ ઉપાધ્યાયે સુંદર વર્ણન કર્યું છે અને બાપજીની દત્તભક્તિનો મહિમા પણ આમાં એમણે વર્ણવ્યો છે. એમની અનુભૂતિઓનો પણ આમાં વર્ણન છે. તો લેખક પોતે અલખ અને નિરંજનની વર્ણનની વાતથી પોતે જીવન મુક્ત બની જવા માંગે છે અને પોતે જન્મ મરણના બંધનમાંથી મુક્તિ ઈચ્છી રહ્યા છે. બાપજીની નિસ્પૃહતા, તેમની ગરીબો પ્રત્યેની દયા ભેદભાવ વિના અને કરુણાની ઊંચી શિખરે બેસી અને જે તે કાર્ય કરતા હતા, તે કાર્ય કોઈ પણના દુઃખ દૂર કરવા માટે હંમેશા તત્પર રહેતા, એવા પોતાના શરીરનું પણ ધ્યાન નહીં આપનારા એવા બાપજી પરોપકારી અને અસંખ્ય ભક્તોના દુઃખ દૂર કરવાની કરુણા જે એમણે કરી એ વર્ણન અહીં આ ગુરુ લીલામૃતની જેમ જ રંગ લીલામૃતમાં પણ પ્રાપ્ત થાય છે. હરિના દ્વારે આ નશ્વર દેહનો ત્યાગ કરી અને પરમધામને તેઓ પામ્યા, બધું જ આ ગ્રંથમાં આલેખાયું છે. ઓમિત્યેકાક્ષર બ્રહ્મની પરમ ઉપાસના સદગુરુ માનવબોધ નર્મદાના સાનિધ્યમાં પ્રત્યક્ષ પરોક્ષને અપરોક્ષ અનુભૂતિ પૂર્ણ રૂપે આમાં પ્રગટ થઈ છે. જે રીતે ગુરુ લીલામૃતમાં બાપજીએ પરબ્રહ્મની એક અક્ષર સાથેની પ્રીતિ, બ્રહ્મતત્વમાં ભળી જવાની રીતિ ને નીતિ જે ગુરુ લીલામૃતની અંદર વર્ણવી છે, એ જ પ્રમાણે આમાં પણ એ જ રીતે એ જ ભાવનાનું વર્ણન આમાં પણ આલેખાયું છે. તો સારી અવધૂતને રોમહર્ષ થઈ જાય. પુણ્યભૂમિની પ્રશંસા કરી અને એમણે કહ્યું છે કે સ્મરી સ્મરી અવધૂતને રોમહર્ષ થઈ જાય, સ્મરી સ્મરી અવધૂતને રોમહર્ષ થઈ જાય, એ આ સ્થાનની અનુભૂતિની પ્રત્યક્ષતા અને ગ્રંથ પૂર્ણ કર્યો છે. આમ ગ્રંથ વિશે અને લેખક વિશે કહેતા એવા શ્રી વિશ્વનાથ અવધૂત ગુરુકુંજ આશ્રમના સંત નિરૂપણ કરતા કહે છે તેમના શબ્દોમાં કે આ ગ્રંથની અંદર જે ભાવના છે એ ભાવના લેખકે પોતે જીવન મુક્ત થવાની અને બાપજીનું ખાલી નામ સ્મરણ કરવા માત્રથી શરીરમાં સ્પંદનો ઉત્પન્ન થાય છે, રોમ રોમ સહર્ષ હર્ષિત થઈ જાય છે, એ વાક્યથી એમને પૂર્ણતા કરી છે. તો લેખક વિશે અને હવે તેમના પોતાના શબ્દોમાં એમણે બાપજી વિશે પોતાનો ભાવ વ્યક્ત કર્યો છે. મેરે પરમ પાવન ગુરુ ही इष्ट है मेरे लिए, मैं भिन्नता नहीं मानता गुरुदेव ईश्वर के लिए, बल्कि मेरा अस्तित्व ही उनकी ही लहरें है सदा।
ત્વંપદ ઓર તત્પદ એક હો અસીપદ હી હોતા સર્વદા. ગુરુકુંજ આશ્રમના સંત શ્રી વિશ્વનાથ અવધૂત, જેમણે એમ કહ્યું છે કે મારા પરમ પાવન ગુરુ જ મારા ઈષ્ટ છે મારા માટે. હું ગુરુદેવ અને ઈશ્વરમાં કોઈ ભિન્નતા નથી વિચારી શકતો, પરંતુ મારું અસ્તિત્વ જ એમની લહેરથી જ છે, મતલબ એમનાથી જ છે સદા સદા માટે. ત્વંપદ ઓર તત્પદ, તું અને તારું, આ બંને અસીપદ આપણું. તું તારું ને હું મારું, આ બંનેની એક સામ્યતા, અમારું પદ મતલબ એકાત્મ ભાવ, ન તારું ન મારું પણ આપણું, આ સર્વદા બની રહે એવી એમની બાપજી પ્રત્યેની જે ભાવના છે એ એમણે વ્યક્ત કરી છે. અને એમણે કહ્યું છે કે તપસી તત્વમસી એ દેવ બોલો જય જય શ્રી ગુરુદેવ. દત્ત બાવનીની છેલ્લી લીટી. તેમણે કહ્યું ગુરુદેવના મહિમાનો પ્રચાર થશે રંગલીલામૃતથી, તેમજ મારા શુભ અભિનંદન છે. આ ગ્રંથ વાંચી પારાયણ કરી જીવનને ઉન્નતિના માર્ગે લઈ જાય તો તેમનો પ્રયત્ન સ્તુત્ય રહેશે. એમણે ગ્રંથ વાંચીને પૂર્ણ કર્યા પછી એમણે ખૂબ પ્રશંસા કર્યા પછી એમણે એમ કહ્યું કે જે રીતે ગુરુ લીલામૃતના પારાયણ થાય છે એમ રંગ લીલામૃતના પણ બાપજીના પ્રત્યેની શ્રદ્ધા કરીને ભક્તો જો આનું પારાયણ કરશે તો આ ગ્રંથ એ એક મહાન સ્તુતિરૂપ તો થશે જ, આલેખાશે જ, પણ લોકોના જીવનની ઉન્નતિ આ પારાયણથી થશે એ બહુ ઉત્તમ રહેશે. અને ભક્તો માટે તો ઉત્તમ રહેશે જ, પણ આ ગ્રંથના કારણથી અનેક જીવન જો સુધરી જશે તો બાપજી પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિથી પ્રેરાઈ જશે અને એમાં દત્ત ભક્તિ સુધી પહોંચશે, તો આ ગ્રંથની ખરેખરી કિંમત, ખરેખરી એની પ્રશંસા અને ખરેખર બાપજી પ્રત્યેનો એમનો અનુરાગ જે છે એ પૂર્ણતાએ પહોંચશે. અને શ્રી ગજાનન મહારાજની કૃપા મળે તેવા એમણે આશીર્વાદ આપ્યા છે. અને એમણે આશીર્વાદ સાથે એમનો શુભ સંદેશ પૂર્ણ કર્યો છે. તો સર્વ ભક્તોની ભાવના સંતોના આશીર્વાદ સાથે રચાયેલ ગ્રંથમાં શ્રી વિશ્વનાથ અવધૂતના આશીષ વચનથી અને શ્રી મુરબ્બી ધીરુભાઈ જોશીના સુંદર ભાવનાત્મક કાવ્ય સાથે લેખકના હૃદયની ભાવનાનું વર્ણન સાંભળ્યા બાદ હવે આપણે શ્રી રંગલીલામૃતના અધ્યાય પ્રથમના થોડાક દોહરા જોઈશું. ગૌરી સુત ગણનાથને કરું કર જોડી પ્રણામ, વિઘ્ન વિનારક દેવ હે આપો હૈયે હા. ગૌરી સુત ગણનાથને કરું કર જોડી પ્રણામ, વિઘ્ન વિદારક દેવ હે આપો હૈયે હા. મૂષક વાહન મોરિયા મોદક પ્રિય મુદદાત, વિઘ્ન હરો વિઘ્નેશ્વરા વંદુ જોડી હાથ. રંગ કથામૃત આ લખું સદબુદ્ધિ દો નાથ, વિઘ્નાદિ દોષો હરી ઝાલો મારો હાથ. વંદુ માત સરસ્વતી જ્ઞાનદાન દેનાર, વાણીની જડતા હરી કરો શુદ્ધ વિચાર. વંદુ સદગુરુ રંગને જ્ઞાનામૃત પાનાર, અજ્ઞાન નિવારીને કરો જ્ઞાન ઝબકાર. વિઘ્નેશ્વર ગણપતિને સ્મરી વિઘ્ન હરવા માટે બે હાથ જોડી વિનંતી કરે છે અને હૈયે હિંમતની જરૂર છે તો મને હૈયામાં હિંમત આપો એમ કહે છે. શું કહે છે? મને હૈયે હિંમત આપો. તો કોઈ પણ ભક્તની પાસે પોતાના ઈષ્ટ કે ગુરુ માટે બોલવા માટે કોઈ શબ્દ એને સમજ પડતા નથી હોતા, કારણ કે જેની પાસેથી તમે જ્ઞાન મેળવ્યું હોય, જેની પાસેથી તમે શબ્દોનો અર્થ સમજ્યા હોય, એમના માટે તમે શું શબ્દો લખી શકવાના અથવા બોલી શકવાના? એમના માટે તમે શું વર્ણન કરી શકવાના? જ્યારે આમના માટે, પોતાના ગુરુ માટે આખો ગ્રંથ લખવાની વાત છે, ગુરુ લીલામૃતના ચોથા ભાગ જેટલું, બીજા બધા ભક્તોની ભાવનાને મૂર્ત કરવાનો એક પ્રયાસ, તો એના માટે શબ્દો તો ક્યાંથી મળશે, કેવી રીતના થશે? અને બાપજીની જેમ જ ગુરુ લીલામૃત બાપજીએ લખ્યું એ જ રીતે રંગલીલામૃત દોહરામાં લખવાનું, તો એના માટે હિંમત કેવી રીતના મળે અને ક્યાંથી મળે? કોઈ વ્યક્તિ દ્વારા તો એ હિંમત આપણને પ્રાપ્ત થવાની નથી, કારણ કે બધા જ ગુરુના શિષ્ય છે, બધા જ એમની પાસેથી જ્ઞાન મેળવ્યું છે, એમની પાસે શબ્દોના અર્થ સમજ્યા છે. એટલા માટે પોતાના હૃદયમાં એક હિંમત મેળવવા માટે કે હું શબ્દ લખું, એ શબ્દ કંઈ વિચારોમાં એવા ન લખું કે જે અયોગ્ય હોય, મારા શબ્દો યોગ્ય હોય, એના અર્થ પણ યોગ્ય હોય, અર્થસૂચક હોય અને બાપજીના ગુણોથી વિરુદ્ધમાં જાય એવું કોઈ શબ્દ ન આવે, બાપજીએ ન કર્યું હોય એવું કોઈ વર્ણન કે બાપજીના ભક્તોએ ન કર્યું હોય એવું કોઈ વર્ણન આમાં ન આવી જાય, આ બધો જ ખ્યાલ રાખવાનો. સાથે બાપજીના લીલાઓનું યથાયોગ્ય વર્ણન સાથે ભક્ત હૃદયમાં શ્રદ્ધા જાગે એવું પણ ભાવ શબ્દોની અંદર આવે. આ નાની સૂની વસ્તુ નથી. એના માટે શરીરમાં માનસિક બળ, માનસિક તાકાત અને શબ્દોની પણ વિપુલતા, ભાવનાત્મક વર્ણન, આ બધું જ જરૂરી હોય છે. અને એટલા માટે એમણે ભગવાન ગજાનન દેવને સ્મરણ કરીને કહ્યું કે મને હૈયામાં હિંમત આપો, મારું અજ્ઞાન દૂર કરો, મને જ્ઞાન આપો અને હું આ ગ્રંથ લખું એમાં કોઈ પ્રકારનું વિઘ્ન ન આવે, કોઈ એવા શબ્દો મારાથી ન લખાઈ જાય કે કોઈ એવું વર્ણન લખવાનું ન રહી જાય, બધું જ બાપજીના યોગ્ય જ હું લખી શકું. આવું એક ઉત્તમ ભાવનાત્મક પ્રાર્થના શ્રી ગજાનન ગણપતિને એમણે કરી છે. હૈયામાં હિંમત માગી છે અને બે હાથ જોડીને એમણે કહ્યું કે હું તમને બે હાથ જોડી હે ગજાનન વિનંતી કરું, મને હૈયામાં હિંમત આપો, મને જ્ઞાન આપો, મારું અજ્ઞાન નિવારો અને મને જ્ઞાનમતી પ્રકાશ કરો. આમ ગજાનનને પ્રાર્થના કરી પોતાના ઈષ્ટ સદગુરુ માટે સમજાવવા માટે પ્રાર્થના કરી રહ્યા છે. ત્યાર પછી જ્ઞાનનું દાન ગજાનન પાસેથી માગી અને વાણીની જડતા દૂર કરવા માટે શુદ્ધ અને પવિત્ર વિચારને આપનાર માં સરસ્વતી પાસે એમણે શબ્દની પણ અને જ્ઞાનની પણ માગણી કે બુદ્ધિ અને જ્ઞાન એવું આપો કે હું મારી વાણીની જડતા દૂર કરી શકું, મારા વાણીમાં, મારા શબ્દોમાં, મારા વિચારમાં શુદ્ધતા, પવિત્રતા આવે, જેનાથી હું લખાણ શુદ્ધ પવિત્ર લખી શકું, જે મારા ઈષ્ટના યોગ્ય હોય, એમ પ્રાર્થના એમણે મા સરસ્વતીને કરી છે. અને ત્યારબાદ જ્ઞાનરૂપી અમૃત પાનાર એવા સદગુરુની વંદના કરી અને કહ્યું છે કે આપ જ્ઞાનનું અમૃત પાનાર મારા સદગુરુ છો, હું આપની વંદના કરું છું. એમ કરી અને આગળ ગ્રંથ લખવા માટે એમનો પ્રયત્ન છે. એ આપણે આ પછીના દોહરાઓ હવે પછીના વિડીયોમાં સમજીશું. તો આપણે રંગલીલામૃતની હવે શરૂઆતના 4-5 દોહરા આપણે જોયા અને બાપજીના યાદ કરી, એમના ચરણોમાં વંદના કરી. સર્વ ભક્તોએ પોતાની એક ભાવના, બાપજીના પ્રસંગો સાંભળવાની ઉત્કટતા એ 100% હૃદયમાં હોય જ, અને માટે આપ સર્વની એ ઉત્કટ ભાવના સાથે આપના હૃદયની ભાવના પ્રમાણે મને લખવાની બુદ્ધિ શક્તિ ભગવાન આપે એવી હું પણ પ્રાર્થના કરું અને આપ સર્વના ચરણોમાં વંદના કરી. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. હવે પછી આપણે આગળ બીજા વિડીયોમાં સાંભળીશું. ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત.